માં, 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 બિરજુ કાકા, બિરજુ કાકા આવી ગયા, બિરજુ કાકા આવી ગયા.
માં, બિરજુ કાકા આવી ગયા, બિરજુ કાકા આવી ગયા. માં માં, બિરજુ કાકા આવી ગયા. બિરજુ કે એનું ભૂત?
ભૂત નહીં, સચ્ચનમાં કાકા, એકદમ મસ્ત બનીને.
હમ, સાથે બહુ બધા નોકર.
ચૂપ, અમને ઉલ્લુ બનાવે છે. તારા બિરજુ ચાચા તો ક્યારના નદીમાં ડૂબીને મરી ગયા.
જેના પર મા સંતોષીની કૃપા હોય એ ડૂબે નહીં, પાર થઈ જાય છે.
બિરજુ,
અરે બિરજુ,
અરે બિરજુ,
હા, હું એ જ બિરજુ છું જેને તમે નઠારો, નકામો અને કર્મહીન કહેતા હતા, એ જ બિરજુ. કેમ ઓળખી નથી શકતા?
લે, અમે તને નથી ઓળખતા? અરે કોણે કીધું કે તું નિકમ્મો છે? દયા રે દયા, કેટલો સામાન! દિયરજી, તમે તો હજારોમાં એક છો. કેમ દેવરાણી?
લાખોમાં કયો, લાખોમાં.
હા, લાખોમાં.
અમે તો પહેલેથી જાણતા હતા કે અમારો દેવર કંઈક કરીને બતાડશે. કેમ?
લો દિયરજી, મીઠાઈ ખાઈ લ્યો.
હા હા, મીઠાઈ ખાઈ લ્યો.
મીઠાઈ? હા, કેમ ભાભી, આજે મને એઠું નહીં ખવડાવો?
એઠું ખાય તમારા દુશ્મન. લે ભાઈ, ખાઈ લો.
બસ બસ, રહેવા દો તમારો દેખાડો. આ બધું નાટક બહુ જૂનું થઈ ગયું છે.
જે થયું એને ભૂલી જા. છેવટે તું મારો ભાઈ છે, આવ ગળે લાગી જા.
ભાઈ? તમે મને ભાઈ કહો છો? હા, તમારા માટે તો મા બાપ, ભાઈ બહેન બધું જ પૈસા છે. આ જ તમારો ભગવાન છે, આ જ તમારો ધર્મ છે. ધનના પૂજારી. આલો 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 દોલત, આલો ધન, લો લો ધન, આલો દોલત, આલો આલો.
અરે વાહ, અરે નાખ્યું ધન આપણા પર. અરે વાહ વાહ, ઉપાડો ઉપાડો, ઉપાડી લો ઉપાડી લો. વાહ વાહ વાહ, હા હા.
તમે પણ ઉપાડો. ઊભા ઊભા મોડું શું જુઓ છો? ઉપાડો. હવે હસો હસો, મારી પર હસો. <laughs> હવે નહીં હસી શકો, કારણ કે સોનાના સિક્કાઓએ તમારું મોઢું બંધ કરી દીધું છે. એ દિવસે સમય તમારો હતો.
અને આજ મારા દીકરાનો છે, મારા બિરજુનો છે.
માં,
જીવતો રે બેટા.
માં,
ધન્ય હો ભગવાન, મારા વિખૂટા પડેલા લાલને પાછો મળાવી દીધો. બેટા, જે તે કહ્યું હતું એને પૂરું કરી બતાડ્યું.
માં, માં, મોટા ભાઈ ક્યાં છે?
બેટા, તારા ડૂબવાની ખબર સાંભળીને એ તને ગોતવા ગયો હતો, પણ હજી સુધી નથી આવ્યો.
ભૂસાની રોટલી આપો, નારિયેળના ટુકડામાં પાણી આપો. ભૂસાની રોટલી આપો, નારિયેળના ટુકડામાં પાણી આપો.
સત્યવતી, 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 હા,
સ્વામી, સ્વામી, તમે?
હા સત્યવતી, આંખો ખોલ સત્યવતી, આંખે ખોલો સત્યવતી. તારી આ હાલત સમજી ગયો. તને આ હાલાત પર પહોંચાડવાવાળા આ બધા અત્યાચારીઓ છે. કેમ ઓળખો છો આ તજવીજને? આનો આ મુરઝાયેલો ચહેરો, ફાટેલા કપડાં, આના શરીર પર પડેલા દાગ, આની આંખના હરેક આંસુ તમારા અત્યાચારની કહાની કહી રહ્યા છે. અરે, બદલો લેવો હતો તો મારી જોડે લેવો હતો. આ ગરીબે શું બગાડ્યું હતું તમારું? મન ચાહે છે જે હાથ આની ઉપર ઉઠ્યો હતો એ હાથને તોડી નાખું, તમને બધાને મિટાવી દઉં.
ના ના સ્વામી, સંતોષી માતાના ચરણો પર ચાલવાવાળા કોઈને મારતા નથી, પોતે મરી જાય છે. માતાની દયાથી તમે આવી ગયા, બસ મને બધું મળી ગયું. બસ હવે આ ખુશીમાં આપણે માતાની પૂજા કરીશું.
અવશ્ય કરીશું, અવશ્ય કરીશું સત્યવતી, પણ પણ આ ઘરમાં નહીં, નવા ઘરમાં.
નવા ઘરમાં?
હા સત્યવતી, નવા ઘરમાં, નવી ખુશીની સાથે, નવી ઉમંગ, નવા ઉત્સાહની સાથે. ચાલ સત્યવતી.
બિરજુ, બિરજુ,
બિરજુ?
બિરજુ મારા ભાઈ, બિરજુ, બિરજુ, બિરજુ ક્યાં ગયો તું બિરજુ?
તમે કયા બિરજુને શોધો છો?
હા, બિરજુ, બિરજુ મારો ભાઈ, મારો નાનો ભાઈ.
નાનો ભાઈ? ક્યાં કે મીરપુરમાં રહેવાવાળા બિરજુ તો નહીં ને?
હા હા, એ જ, એ જ વીરપુરમાં રહેવા વાળો મારો ભાઈ. તમે જોયું એમને?
હા, એ અમારે ત્યાં જ રહેતા હતા, પણ થોડા દિવસ પહેલા પોતાના ગામ જતા રહ્યા.
બિરજુ પોતાના ગામ વયો ગયો.
માં, તારી કૃપાથી મને બધું જ મળી ગયું. હવે ભાંગેલો પરિવાર પાછો એક થઈ જાય, મારી તરફથી એ જ પ્રાર્થના છે.
જય સંતોષી માં. માં, અમારું નવું ઘર બનીને તૈયાર થઈ ગયું છે. આજે મારી મનોકામના પૂરી થઈ છે. અમે આજ શુક્રવારે તારી ઉજવણી કરીશું માં.
સ્વામી, માની સામે તમને એક વિનંતી કરું છું, એનો સ્વીકાર કરજો.
બોલ.
હવે ગુસ્સો છોડીને પોતાના ભાઈ ભાભીઓ સાથે મળી જઈએ.
સત્યવતી.
સ્વીકાર છે ને?
હા સત્યવતી.
નારાયણ નારાયણ નારાયણ. જે દાવ ચહેલો એ જ ખાલી, હાથ પર હાથ, ચિંતા પર ચિંતા. નારાયણ નારાયણ.
હવે શું કહેવા આવ્યા છો નારદ?
માતાઓ, બે શુભ સમાચાર આપવા આવ્યો છું.
શુભ સમાચાર?
શુભ સમાચાર?
હા નારાયણ,
જલ્દી બોલો નારદ.
સત્યવતી અને બિરજુનું મિલન થઈ ગયું.
હા
શું આ જ સમાચાર છે નારદ? શું એ બંને મળી ગયા?
નારાયણ નારાયણ, મળી ચૂક્યા છે. આનંદના ફૂલ ખીલી ગયા છે અને જલવા વાળા જલી ગયા છે.
નારદ,
નારદ,
નારાયણ નારાયણ. બીજું શુભ સમાચાર પણ સંભળાવું.
સંભળાવો.
પતિના મળવાના આનંદમાં સત્યવતી દેવી સંતોષીના ઉદ્યાપન કરે છે.
ઉદ્યાપન
ઉદ્યાપન
નારાયણ નારાયણ. માતાઓ, હજી પણ સમય છે. તમારી હાર વિજયમાં પરિવર્તિત થઈ શકે છે.
એ કેવી રીતે?
એ કેવી રીતે?
અ દીવારોના પણ કાન હોય છે.
હમ હા,
બસ, આના પછી યા તો આ પાર યા તે પાર. નારાયણ નારાયણ.
ભાભી, ભાભી, આવો મહારાણી. આજે ગરીબોના ઘરે કેવી રીતે આવ્યા? લાગે છે રસ્તો ભૂલી ગઈ. ભૂલી નથી, હું તો આમંત્રણ આપવા આવી છું.
કેવું આમંત્રણ?
માતા સંતોષીના ઉદ્યાપનનું. જરૂર આવજો ભાભી, સાથે માજી જેઠજી બધાને લઈને આવજો. તો હું નીકળું, ઘણું કામ છે. ઘણું કામ છે. જોયું, આ ચુડેલ આમંત્રણ આપવાના બહાને આપણું નાક કાપવા આવી હતી.
હા જેઠાણી, પણ એવો કાંઈ ઉપાય કાઢો જેનાથી એના રંગમાં ભંગ થઈ જાય.
મુનિવર, મુનિવર, અનર્થ થઈ ગયો.
મુનિવર, મુનિવર, અનર્થ થઈ ગયો.
નારાયણ નારાયણ
મારા સ્વામી મૂર્છિત થઈ ગયા. વિષ્ણુલોક, કૈલાસ અને બ્રહ્મલોક બધા ડોલી રહ્યા છે.
મુનિવર, આ બધું શું થઈ રહ્યું છે?
નારાયણ નારાયણ. દેવી સંતોષીના કોપ.
દેવી સંતોષીનો કોપ.
હા, એમના જ શરણમાં ચલો, ત્યારે જ કલ્યાણ થશે.
ચલો ચલો ચલો.
ચાલો ચાલો નારદજી.
નારાયણ નારાયણ.
અરે અરે અરે, આ શું થયું?
આ શું થયું? શું થઈ ગયું? અરે અરે, શું થઈ ગયું છોકરાઓને?
અરે શું થયું મારા દીકરા?
શું થઈ ગયું?
શું થયું તને?
શું થયું?
શું થયું? અરે દીકરા,
શું થયું મારા
અરે અરે,
આંખો ખોલ દીકરા.
દીકરાઓને?
આખું કોણ દીકરા?
અરે અરે અરે, શું થયું આ લોકોને?
અરે આ શું થયું?
અરે
અરે જુઓ જુઓ અમને. અરે બાપરે,
જો શું થઈ ગયું? અરે અરે, શું થઈ ગયું?
અરે, શું થયું? શું થયું આમને?
થઈ ગયું, શું થઈ ગયું? હે ભગવાન, શું થઈ ગયું?
આનો મતલબ છે ખાવાનામાં ઝેર છે.
ઉભા રહો, આવું નહીં કરો, આવું નહીં કરો. અરે આમાં તો ઝેર નથી, આ તો માતાનો પ્રસાદ છે.
બિરજુ, જો આ ખાવાનામાં ઝેર નથી તો છોકરાઓ ખાઈને મરી કેમ ગયા?
એ તારી દુશ્મની તો અમારી સાથે હતી ને? આ માસૂમ છોકરા તારું શું બગાડ્યું હતું?
છોકરાઓએ શું બગાડ્યું તું કુલક્ષણી તારું? બતા.
અરે અરે, આ શું અનર્થ થઈ રહ્યું છે?
ભાભી છોડો એને, સત્યવતીએ કાંઈ નથી કર્યું, આ નિર્દોષ છે ભાભી.
બિરજુ, આ બધું તે જ કર્યું છે. આ બધી તમારી લોકોની સાજિશ છે. અરે ગામવાળો, પંડિતજી, તમે ઊભા ઊભા મોઢું શું જોઈ રહ્યા છો? જાઓ, જઈને કોઈ વૈદ્ય યા મુનિને ઉપાડી લાવો અને આમની સજાનો બંદોબસ્ત કરો.
નહીં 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 નહીં
હા હા, સજાનો બંદોબસ્ત કરો.
જાઓ જાઓ જાઓ,
નહીં નહીં નહીં.
હા હા
જલ્દી જાઓ, સજા આપો,
હા હા હા, એને સબક શીખવાડો, સબક શીખવાડો.
હા, સજા જોઈએ.
હા
હા, સજા આપો.
મારા છોકરાઓ મરી ગયા અને આને મોત નથી આવતું.
હા હા
અરે
મોટા ભાઈ,
દયા બેટા, દયા
બિરજુ,
બિરજુ, માં, આ બધું શું થઈ રહ્યું છે?
બેટા, દયા.
આ લોકોને શું પૂછે છે? મારાથી પૂછ. આ બધું આનો કાળા કરતૂતનો પરિણામ છે. માતાના પૂજાના બહાને આને અમને અહીંયા લાવ્યું અને ખાવાનામાં ઝેર મારીને છોકરાઓને મારી નાખ્યું.
શું થઈ રહ્યું છે?
જો આપણા આંખોથી.
નહીં, સત્યવતી આવું નહીં કરી શકે. આ પાપની નહીં, સત્ય અને ધર્મની પ્રતિમા છે.
આ નારી નથી, દેવી છે.
આ દેવી નથી, રાક્ષસની છે.
ભાઈ,
મોટા ભાઈ, તમે આજ સુધી આનો પક્ષ લેતા આવ્યા છો, પણ આજે બધા સમાજના સામે આના પાપ પર પડદો નહીં નાખી શકો.
આણે પાપ કર્યો છે, આ પાગલ છે. ભૈયા, આની ભક્તિ એક પાખંડ છે, ઢોંગ છે. નહીં નહીં, આ હથિયારની છે, આ ખૂની છે.
હા હા હા, ખૂની છે, હા, ખૂની છે.
હા હા, ખૂની છે, ખૂની છે.
ઉઠ દીકરી. માં. દીકરી, હું તારી સેવા અને ભક્તિથી પ્રસન્ન થઈ છું. માંગ, તને શું જોઈએ છે? માં, મારા માથે લાગેલો આ કલંક દૂર કરી નાખો.
માં, માં, મને માફ કરી દો માં. મેં તમને નહીં માન્યા, તમારા શુભ કામમાં મેં વિઘ્ન નાખ્યું. માફ કરો માં.
માતા, મેં સત્યવતીને બહુ દુઃખ દીધા. મને માફ કરો માતા, મને માફ કરો.
માં, તમારી મહિમા અપરંપાર છે.
માં, અમારા પર દયા રાખજો.
માં, સદા અમારી રક્ષા કરજો.
બોલો સંતોષી માતાની જય!
જય
સંતોષી માતાની જય!
જય.
જય.
નારાયણ નારાયણ. માતાઓ, આ રહી દેવી સંતોષી.
નારદ, આને તો અમે પહેલેથી ઓળખીએ છીએ.
આ મારી પોતરી છે. નારદ, એ તો મેં સત્યવતીની પરીક્ષા કરતા જોઈ રહ્યા હતા કે દેવી સંતોષીની ભક્તિ કરવાવાળા કેટલા નિષ્ઠાવાન હોય છે.
હવે તો તમે બધા મળીને દેવી સંતોષીને એવા આશીર્વાદ આપો કે તમારી જેમ આમનું પણ નામ અમર રહે. નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ.